નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા એસ.ટી.ડેપો પાસે આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે લઘુરુદ્ર યાગનું આયોજન. શ્રાવણ માસના અંતિમ સોમવાર અને એમાં પણ સોમવતી અમાવસના પવિત્ર દિવસે પાદરામાં એસટી ડેપો પાસે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે લઘુરુદ્ર યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર સાથે ભોળાનાથ ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવી હતી. જે લઘુરુદ્ર યાગમાં 13 જોડાએ પૂજાનો લાભ લીધો હતો અને સાંજના સમયે શ્રીફળ હોમીને યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન ભોળાનાથની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે ક્ષત્રિય મહારાજ મંદિરના ટ્રસ્ટીઓ, પાદરા ચોકસી મહાજન મંડળના પ્રમુખ, પાદરા નગરના અગ્રણી વેપારી ભાઈઓ સાથે મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. પધારેલા સર્વ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પ્રકાશ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
સૌપ્રથમ તો આપના માધ્યમથી દરેક શિવ ભક્તોને અમારા ખત્રી મહારાજ મંદિર ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ શુભકામના. સાથે આજે શ્રાવણ માસ પર્વનો છેલ્લો દિવસ અને એમાં પણ આપણને સોમવતી અમાસ મળી. 17 વર્ષ પછી આ યોગનું નિર્માલ્ય થયું છે. બધા જ ભક્તોએ ભાવ ભક્તિથી, મહાદેવની અસીમ કૃપાથી અને તન મન ધનથી આપણે આજે હોમાત્મક લઘુરુદ્રની પૂર્ણાહુતિ થઈ છે. થોડી વારમાં ભંડારાની શરૂઆત થશે. દરેક ભક્તોને આપ સૌના માધ્યમથી ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય શ્રી રામ.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.